Hello everyone, welcome to my channel Amazing Aradhana. અત્યારના સમયમાં પોતાની જાતની કિંમત વધારવીને બહુ જ જરૂરી છે. પોતાની વેલ્યુ વધારવી બહુ જ જરૂરી છે, ભલે એ વ્યક્તિગત જીવન હોય કે વ્યાવસાયિક જીવન હોય. અત્યારે એક પ્રશ્ન છે ને એ આપણને બધાને થઈ રહ્યો છે કે કેમ લોકો, બીજા કોઈ મને ગંભીરતાથી નથી લઈ રહ્યું, અથવા તો દરેકને એમ થાય છે કે હું જે લાયક છું, બરાબર છે, એ લાયક કોઈ મને કેમ સમજતું જ નથી. હું જે કામ કરી રહી છું કે કામ કરી રહ્યો છું, બરાબર છે, હું જેના લાયક છું, લોકો એ બાબતમાં મારી વેલ્યુ કરતા નથી, મારી કિંમત કરતા નથી. શું તમને પણ આ પ્રશ્નો થઈ રહ્યા છે? તમે પણ આ વિશે વિચારી રહ્યા છો કે કોઈ મારી વેલ્યુ નથી કરતું? તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે તમારે પોતાની વેલ્યુ છે એ કેવી રીતે વધારવી, બરાબર છે. પોતાની વેલ્યુ વધારવાના 5 સૌથી અસરકારક ઉપાયો વિશે આપણે જાણવાનું છે. તો આજે જાણીશું પોતાની વેલ્યુ વધારવાના 5 ઉપાય. ચલો જાણીએ. એમાં સૌથી પહેલા આવે છે કે પોતાની જાતને સાચી રીતે ઓળખો અને સ્વીકારો. જ્યાં સુધી તમે પોતાની જાતને ઓળખતા નથી ત્યાં સુધી દુનિયા તમને કેવી રીતે ઓળખશે? જ્યાં સુધી તમે પોતાની વેલ્યુ નહીં કરો ત્યાં સુધી કોઈ તમારી વેલ્યુ નહીં કરે. પોતાની જાતને પહેલા પ્રાયોરિટી આપતા શીખો. કારણ કે આપણે ઘણી વખત કેવું વિચારીએ છીએ ખબર છે કે જ્યારે આપણે પોતાની જાત વિશે વિચારીએ, પોતાના વિશે વિચારીએ તો સ્વાર્થી કહેવાય ને એવું બધું. પણ નહીં, જ્યાં સુધી તમે પોતાની વેલ્યુ નહીં કરો ત્યાં સુધી બીજા તમારી વેલ્યુ કેવી રીતે કરશે? તમારી શક્તિઓ શેમાં છે? તમારી કમજોરીઓ શું છે? કઈ વાત તમને ખુશ કરે છે? જ્યારે તમે આ બધું સ્વીકારો છો ત્યારે તમારી અંદર આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ આવે છે. તમારી અંદર જે શક્તિઓ રહેલી છે એને ઓળખો, તમારી અંદર જે કમજોરી છે એને ઓળખી અને એને દૂર કરો. કઈ વાત છે જે તમને ખુશ કરે છે એના વિશે વિચારો, એ બહુ જરૂરી છે. દરરોજ છે ને એક વાત તમારી પોતાની જાતને પૂછો કે આજે હું કેટલો શ્રેષ્ઠ રહ્યો કે કેટલી શ્રેષ્ઠ રહી, આજે મેં પોતાના માટે શું કર્યું કે હું મારી પોતાની જાતની વેલ્યુ કરી શકું, મારી પોતાની જાતને ઓળખું, એના માટે મેં શું કર્યું. એક કામ દરરોજ કરવાનું છે તમારે. અઠવાડિયામાં એક વખત તમારા પોતાના જે શ્રેષ્ઠ 3 ગુણો છે ને એ લખો અને એના ઉપર કામ કરો. કે જ્યારે તમે છે ને તમારા ગુણો, 3 શ્રેષ્ઠ ગુણો ઉપર કામ કરશો ને એટલે તમને પોતાની અંદર કોન્ફિડન્સ આવશે, તમે પોતાની વેલ્યુ કરતા શીખી જશો.
આપણે ઘણી વખત કેવું થાય છે ખબર છે? ચલો, અત્યારે વર્કિંગ વિમેન છે, એ જોબ કરે છે, ઘર સંભાળે છે, બહુ સારી વાત કહેવાય. ડબલ ડ્યુટી કરે છે, ખૂબ અઘરું છે, હું સહમત છું. પરંતુ હાઉસવાઈફ છે ને, એ હાઉસવાઈફને લોકો નીચા ગણી દે છે. કોઈ એમ પૂછે ને કે ધારો કે કોઈ એમ પૂછે કે આ શું કરી રહ્યા છે, તો કંઈ નહીં, ઘરે જ છે. એટલે એવું મોઢું કરીને કહેશે કે જાણે કે એ વ્યક્તિ ઘરે રહીને જાણે કે આમ એને કઈ આમ એમ કહી શકાય કે એને આમ બોજો નાખી દીધો ને કે કઈ નહીં, ઘરે જ છે. એટલે ઘરે છે એટલે એ એના પરિવારને સંભાળે છે, એના ઘરને સંભાળી રહી છે, તો એ શું કઈ નાની વાત છે? જે નોકરી કરે છે એ જ હોશિયાર હોય? જે નોકરી કરે છે એને જ બધું આવડતું હોય? જે ઘરે રહીને પરિવારને સંભાળે છે, એના ઘરને સંભાળે છે, શું એને કંઈ આવડતું જ નહીં હોય? અને જ્યારે તમે કોઈ, હું દરેક હાઉસવાઈફને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે કોઈને આવી રીતે કહેતા સાંભળો ને, તો આપણે તૂટવાનું નથી, તૂટવાનું નથી. ત્યારે આપણે આપણી વેલ્યુ વધારવાનું કામ કરવાનું છે કે હું મારી વેલ્યુ કેવી રીતે વધારીશ. ભલે હાઉસવાઈફ છું, પણ તો પણ હું શ્રેષ્ઠ છું. મારામાં પણ ત્રણ ગુણ એવા છે શ્રેષ્ઠ કે જેની ઉપર હું કામ કરીશ અને હું ખુશ રહીશ. નોકરી કરવી તો જ તમે હોશિયાર અને તો જ તમે શ્રેષ્ઠ, નહીં, જરાય નહીં. ઘર સંભાળીને, પરિવારને સંભાળીને પણ તમે ખુશ રહી શકો છો અને પોતાની વેલ્યુ છે એ વધારી શકો છો. એટલા માટે દરેક સ્ત્રીએ, દરેક પુરુષે જ્યારે પણ કંઈ પોતે તૂટી જાય, ભાંગી પડે, ત્યારે એક વાત હંમેશા યાદ રાખવાની છે કે તમારી અંદર પણ શ્રેષ્ઠ ગુણો છે, એની ઉપર કામ કરો અને એનાથી જ તમારી અંદર કોન્ફિડન્સ આવશે. નંબર 2 શું છે ખબર છે? જ્ઞાન અને કુશળતા વધારવી. આજની દુનિયામાં શું છે કે તમારી પાસે વધુ માહિતી છે, વધુ કુશળતા છે, તો તમારી માંગ વધુ છે. તમે આજના સમયમાં નવું શીખવું એટલે પોતાની કિંમત છે ને એ ઊંચી કરવી. એટલે કંઈક ને કંઈક નવું ને નવું શીખતા રહો, નવું ને નવું જાણતા રહો. તમારી અંદર જે સ્કિલ છે એને બહાર લાવો, જે શક્તિઓ છે એને બહાર લાવો. કારણ કે તમે તમારા શક્તિઓને બહાર લાવશો, એની ઉપર કામ કરશો, એના વિશે વધારે જ્ઞાન મેળવશો, એની ઉપર કુશળતા હાંસિલ કરશો, તો આપોઆપ તમારી વેલ્યુ વધશે. Skills equal to investment. દરરોજ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું શીખતા રહો. જ્ઞાન છે ને એ એવું નથી કે ભાઈ મને તો બધું આવડે જ છે, મને બધી ખબર જ છે. નહીં, દરરોજ કંઈક ને કંઈક નવું નીકળે છે દરેક બાબતમાં, દરેક ફિલ્ડમાં. એના વિશે જાણો. કંઈ નહીં તો બધા ફિલ્ડ વિશે, બધા વિશે થોડી થોડી જાણકારી રાખશો ને, તો પણ તમને પોતાને છે ને એ આત્મવિશ્વાસ આવશે.
ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખો, કમ્યુનિકેશન સ્કિલનો ઉપયોગ કરો, આ બધું શીખો. અત્યારે હું મારી પોતાની વાત કરું તો હું પણ આ બાબતે શીખી રહી છું કે આપણને દરેક વિષયની થોડી થોડી જાણકારી હોવી જોઈએ, દરેક વિષયની, બરાબર છે? હજી એમાં કુશળતા હાંસિલ નથી કરી, પણ આપણે દરરોજ થોડું થોડું ટ્રાય તો કરી શકીએ. ધારો કે દરરોજ થોડા ન્યૂઝ વાંચીએ ઉપર ઉપરથી કે ભાઈ આજના દિવસમાં દુનિયામાં શું થઈ રહ્યું, થોડી જાણકારી. ટેકનોલોજીમાં શું નવું નવું આવી રહ્યું છે એની થોડી જાણકારી. ફેશન, અત્યારે કયા ટ્રેન્ડ ચાલી રહ્યો છે એના વિશે પણ જાણકારી હોવી જોઈએ. કુકિંગ વિશે કે અત્યારે કઈ વાનગીઓ વધારે બની રહી છે, શું વધારે યુટ્યુબમાં તો બધું આવે જ છે, કઈ બાબતે રીલ્સ આવી રહી છે, એ બધું એન્ટરટેનમેન્ટ હોય, નોલેજ હોય, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ હોય, ફેશન ડિઝાઇનિંગ હોય, ગમે તે ફિલ્ડ હોય, બધા વિશે થોડું થોડું આપણને નોલેજ હોવું જોઈએ. પછી તમે એમ કહો કે હું તો બસ નોકરી કરું છું, મને તો આ જ ખબર હોય, મને બીજી કંઈ ખબર ના હોય, મને તો એવું કંઈ આવડતું નથી, આમાં શું કરવાનું શું નહીં. શીખવાનું, બધાને બધું નથી આવડતું, શીખવાનું. શીખશો, એમાં અંદર ઉતરશો તો તમને બધું આવડી જશે. કંઈ એવું નથી કે તમને નહીં આવડે, બરાબર છે? એટલે આ બધું કમ્યુનિકેશન સ્કિલ, ટેકનોલોજીનો ઉપયોગ કરતા, પછી તમને મ્યુઝિકનો શોખ હોય તો કોઈ મ્યુઝિક વગાડતા શીખો, પણ કંઈક ને કંઈક શીખતા રહો. જ્ઞાન છે ને એ જાતની સબસિડી નથી, એ જાતનું મૂલ્ય છે. એટલા માટે દરરોજ જ્ઞાન અને કુશળતા છે એમાં વધારો કરતા રહો. તમે જે ફિલ્ડમાં હોય એ રિલેટેડ સર્ચ કરો, બરાબર છે? તમે કોઈ પણ કામ કરી રહ્યા છો તો એમાં પણ તમે આગળ વધો. તમને જે શોખ છે, તમે ધારો કે જોબ કરી રહ્યા છો પણ તમને શોખ કંઈક બીજો છે કે તમે એનાથી ફ્રેશ થઈ જાઓ, એ કરો, પણ કરો. નંબર 3 છે, સીમાઓ નક્કી કરો. સીમાઓ નક્કી કરવાનો મતલબ એમ છે કે ઘણીવાર એવું થાય કે લોકો છે ને માથે ઢાળ થઈને ચાલે છે, અને એ ત્યારે જ બને છે કે જ્યારે આપણે આપણી સીમા ન બતાવીએ. કહેવાનો મતલબ એમ છે કે ના કહેવાની પણ તાકાત રાખો. બધી બાબતમાં હા જ કહેવું એ જરૂરી નથી. તમારો પોતાનું પણ કોઈક પોઈન્ટ ઓફ વ્યૂ હોઈ શકે કે ન હોઈ શકે. તમને પોતાની પણ કોઈક વસ્તુ ગમતી હોય, ન ગમતી હોય તો તમે કહી શકો કે ન કહી શકો. આ બાબત હું પણ શીખી છું. મારી પોતાની વાત કરું ને તો પહેલા મને પણ આમ ના કહેતા સંકોચ થતો, કોણ જાણે કેમ, પણ આમ તરત હું કોઈ બાબતની ના ન કહી શકું કે નહીં એમ. પણ હવે હું શીખી ગઈ છું કે જ્યાં મને એમ લાગે કે ના, ત્યાં ના જ.
એટલા માટે ના કહેવાની તાકાત રાખો. જ્યાં તમારું પોતાનું નુકસાન થાય છે ત્યાં હા ન કહો. ઘણા કેવા હોય ખબર છે? ઘણા એમ કે જોવું જોઈએ કેવા તૈયાર છે, એનું પોતાનું નુકસાન થાય એવું છે ને એટલે હા નથી કહેતો, જોયું? પણ ના જ કે ને. એની જગ્યાએ તમે હોય તો તમે હા કહેવાના છો? નથી કહેવાના. જ્યારે પણ તમે કોઈના વિશે તમે કોઈને જજ કરો ને, ત્યારે એ જગ્યાએ તમે પોતાને રાખીને જોજો કે તમે શું કરો. આપણને છે ને કહેવું બહુ સહેલું લાગે છે, બોલવું, કોઈને જજ કરવું બહુ સહેલું લાગે છે. એટલા માટે જ્યાં પોતાનું નુકસાન થતું હોય ને ત્યાં ના કહેતા શીખો, હા ના કહો. અને બીજી વાત કે તમારું કામ છે ને એ યોગ્ય રીતે કરો, સીમા નક્કી કરો કે ના મતલબ ના. જ્યારે તમે છે ને ના કહેતા શીખી જશો ને ત્યારે તમારું સન્માન છે ને વધી જશે. હું એમ નથી કહેતી કે તમે બધી બાબતમાં ના કહો, પણ જે તમને પોતાને નથી ગમતું, જે તમને પોતાને તમે કમ્ફર્ટેબલ નથી, બરાબર છો, તો ના કહી દો. દરેક બાબતમાં હા કહેવી જરૂરી નથી, સીમાઓ નક્કી કરો. કારણ કે ઘણી વખત કેવું થાય છે ખબર છે, જ્યારે આપણે સીમાઓ નક્કી ન કરીએ ને તો લોકો એનો લાભ ઉઠાવે છે કે એને તો કંઈ જ તકલીફ નહીં થાય, એ તો હા જ પાડશે. અથવા તો શું થાય ખબર છે, ઘણી વખત આપણે બધી વાતમાં હામાં હા કરીએ છીએ ને, આપણે પોતે જ પોતાની વેલ્યુ છે ને એ ઘટાડી દઈએ છીએ. હા, એટલા માટે જ્યાં તમારો પોઈન્ટ રાખવાનો છે ત્યાં કહો કે આ આમ નહીં અને આમ જ હોવું જોઈએ, આ આમ નહીં આમ જ કરવું છે મારે. એટલે સીમાઓ નક્કી કરતા શીખો. નંબર 4 છે વર્તન અને તમારું બોડી લેંગ્વેજ, એટલે કે તમારું ચાલવું, તમારું બેસવું, બરાબર છે, તમારી પીઠ સીધી રાખીને આત્મવિશ્વાસ રાખવી, આત્મવિશ્વાસભર્યું બોલવું, નજરમાં નજર રાખીને વાત કરવી, બરાબર છે. સાથે સાથે એક એમ કહી શકાય કે તમારે બોડી લેંગ્વેજથી છે ને તમારી અંદર કેટલો કોન્ફિડન્સ છે ને એ પણ બધાને ખબર પડે છે. તમારું ચાલવું, તમારું ઉઠવું, તમારું બેસવું અને સાથે સાથે સ્મિત સાથે વાપરેલી ભાષા છે ને એ તમારા મૂલ્યમાં વધારો કરે છે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો, તમે અંદરથી તમને ના હોય અને તમે મોઢેથી સ્મિત સાથે મીઠું બોલીને વાત કરો અને તમને અંદરથી હોય અતિશય અને તમે સાથે સાથે સ્મિત સાથે વાત કરો, એ બંનેમાં ઘણો ફરક છે. સામેવાળી વ્યક્તિને એ ફરક ખબર પડે જ છે. તમને ભલે એમ થાય કે હું તો સ્મિત સાથે મીઠું બોલીને વાત કરું તો એને ગમશે, પણ એ તમારી જોડે શાંતિથી જ વાત કરશે, પણ એને અંદર તો ખબર જ છે કે તમને એનું કેટલું છે અને તમે કેટલું મીઠું બોલીને વાત કરો છો, બરાબર છે. કોઈ પણ દરેક વ્યક્તિ છે ને એ 7 સેકન્ડમાં દરેક વ્યક્તિને સામેવાળી વ્યક્તિ છે ને એ જજ કરી લે છે, 7 જ સેકન્ડમાં.
હા, ઘણાઈને વાર લાગે સામેવાળી વ્યક્તિને ઓળખતા, ઘણાઈને તરત જ ઓળખી જાય, પરંતુ એ ઓળખી તો જાય જ છે. એટલે સ્મિત સાથે વાપરેલી ભાષા એટલે તમને અંદરથી પણ એમનું હોવું જોઈએ, સાચા અંદરથી પણ અને બહારથી પણ, ત્યારે તમારું મૂલ્ય વધે છે. તમને એમ થાય કે સામેવાળી વ્યક્તિને તો હું મીઠું બોલીશ એટલે એને કંઈ ખબર જ નહીં પડે, પણ દરેક વ્યક્તિ, કહું છું કે 7 સેકન્ડમાં સામેવાળી વ્યક્તિ જજ કરી જ લે છે. એટલા માટે તમારું વર્તન, તમારું બોલવું, ચાલવું, ઉઠવું, બેસવું, એ પણ તમારી વેલ્યુ છે ને એ વધારે છે. ક્યાં કઈ જગ્યાએ શું બોલવું, ક્યાં કઈ જગ્યાએ તમારે મૌન રહેવું, એ પણ વધારે ઇફેક્ટ કરે છે. જ્યાં જરૂરી હોય ને ત્યાં જ બોલો, જ્યાં જેટલું જરૂર હોય ને એટલું જ બોલો, જ્યાં જે ટોનમાં બોલાતું હોય એ ટોનમાં બોલો. વાણી છે ને તમારી એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે તમારી વેલ્યુ વધારવામાં. જો તમે તોછડાઈથી વાત કરશો, બરાબર છે, તો સામેવાળો વ્યક્તિ ઘણાય તોછડાઈથી સામે જવાબ દેશે, ઘણાય નહીં પણ દે, બરાબર છે. તો તમે જે તોછડાઈથી તમે જે સામેવાળી વ્યક્તિ જોડે વર્તન કર્યું છે, તો એમાં સામેવાળી વ્યક્તિનું વેલ્યુ ડાઉન નહીં થાય, તમારી વેલ્યુ ડાઉન થશે. કેમ કે તમારી વાણી એવી છે કે એ તમારી વેલ્યુ છે ને એ ઘટાડી દે. ભલે તમે ગમે તેટલા હોશિયાર હોય, તમે શ્રેષ્ઠ હોય, તમે ગમે એ પોસ્ટ ઉપર હોય, પણ તમારી વાણી છે ને, તમારી બોલી છે ને, એ તમારી વેલ્યુમાં વધારો પણ કરી શકે છે અને ઘટાડો પણ કરી શકે છે. એ હંમેશા યાદ રાખજો. તમારા કપડાં કેવા છે એ મહત્વનું નથી, તમારા કપડાં કેવા છે એ મહત્વનું નથી, પણ તમે સામેવાળી વ્યક્તિને કેવી રીતે ટ્રીટ કરો છો, કેવી રીતે એની જોડે વાત કરો છો, કઈ ભાષામાં વાત કરો છો, એ જ તમારી વેલ્યુ વધારે છે. એટલા માટે તમારું વર્તન છે ને અને ખાસ કરીને તમારી વાણી છે ને એ મીઠી હોવી જોઈએ. પણ કેવી મીઠી? અંદરથી મીઠી હોવી જોઈએ, ખાલી કહેવા પૂરતી મીઠી વાણી ન હોવી જોઈએ. એટલે વર્તન છે ને એ તમારા વેલ્યુ વધારવામાં ખૂબ જ એમ કહી શકાય કે મહત્વનો ભાગ ભજવે છે. લાસ્ટ નંબર 5 છે કે તમારું કાર્ય છે ને, તમારું કામ છે ને એ બોલવું જોઈએ, નહીં કે તમે. હંમેશા એક વાત યાદ રાખવાની કે જ્યારે વધારે વાતો નથી કરવાની, શ્રેષ્ઠ કાર્ય કરવાનું છે. ઘણા કેવા હોય ખબર છે? પોતાના જ વખાણ કરવાનું સાંભળવું ગમતું હોય અને પોતાના જ વખાણ કરવા ગમતા હોય કે એ પોતે જ સર્વશ્રેષ્ઠ છે, પોતાને જ બધું આવડે છે અને પોતાને જ બધી ખબર છે. પણ એના કરતા શ્રેષ્ઠ કાર્ય કરો. તમે જે ફિલ્ડમાં છો એમાં સારું કામ કરો, તમે જેની જોડે રહી રહ્યા છો એની જોડે સારું કામ કરો.
શ્રેષ્ઠ કામ કરો તો એ તમને એનું ફળ મળશે જ. કોઈ પણ વૃક્ષ, કોઈ પણ ફળ છે એના વૃક્ષથી ઓળખાય છે. એટલા માટે તમારા કામ પર ધ્યાન આપો, વાતો ન કરો. વાતો કરવાથી કંઈ જ નહીં થાય. તમે એક કામ કરશો તો તમારું કામ બોલશે, બરાબર છે? તમે કર્મ કરશો તો એ કર્મનું ફળ આવશે ત્યારે આપોઆપ બધાને ખબર પડી જશે. એટલે તમે શ્રેષ્ઠ કાર્યમાં માનો, વધારે વાતોમાં નહીં. તમારે નથી બોલવાનું, તમારું કામ જ બોલશે. ઘણી વખત આપણને એમ થાય ને, ઘણા લોકો એમ કહેતા હોય કે કોઈ મારી વેલ્યુ જ નથી કરતું, બરાબર છે, કંઈ નહીં ન કરે તો એનો જવાબ આ છે કે જ્યારે કોઈ તમારી વેલ્યુ ના કરે, કંઈ જ નહીં, તમે તમારું કામ કરો, તમારે બોલવાનું નથી, કામ કરતું જ રહેવાનું છે, શ્રેષ્ઠ કામ કરતા રહો. એક દિવસ તો તમારી વેલ્યુ થશે જ, એક દિવસ તમારી કિંમત થશે જ. અને બીજા કોઈ કરે કે ન કરે, ઉપરવાળો તો તમારી વેલ્યુ કરવાનો જ છે. તો બસ, એટલે કહેવાનો મતલબ એમ છે કે શ્રેષ્ઠ કાર્ય કરતા રહો, તમારે નથી બોલવાનું, તમારું કામ બોલશે અને ત્યારે જ તમારી વેલ્યુ વધશે. અત્યારે ભલે તમારી વેલ્યુ ના હોય, કંઈ વાંધો નહીં, હું મારું કામ ખુશીથી કરીએ જઈશ, મનથી, ક્યારેક તો વેલ્યુ થશે ને. અને હંમેશા મેં પહેલા પણ કીધું છે કે તમે પોતાની જ વેલ્યુ કરતા શીખી જાઓ, બીજા કોઈ કરે કે ના કરે, આપોઆપ બીજા લોકો પણ તમારી વેલ્યુ કરશે. સમય આવશે ત્યારે તમારી વેલ્યુ થશે જ. એટલા માટે તમારું કામ બોલવું જોઈએ, તમે નહીં. અને દરેક કાર્ય છે ને એ એવી રીતે કરો કે એ શ્રેષ્ઠ બને અને તમારી વેલ્યુ છે એ વાત. આપણે દરેકે પોતાના જીવનમાં છે ઊંચું સ્થાન મેળવવું છે, તો એ ઊંચું સ્થાન મેળવવા માટે જાતે જ પહેલ કરવી પડશે. પોતાની વેલ્યુ વધારવા માટે આજથી જ શરૂ કરો, જાતને ઓળખો, સ્કિલ બનાવો, સીમાઓ બનાવો, સીમાઓ નક્કી કરો, આત્મવિશ્વાસભર્યું વર્તન અને શ્રેષ્ઠ કાર્ય. આ 5 ઉપાય આજથી જ શરૂ કરી દો. પોતાની વેલ્યુ વધારવી છે ને, પોતાની કિંમત વધારવી છે ને, તો એની પહેલ છે એ આજથી જ શરૂ કરવી પડશે અને પોતાની જાતે જ પહેલ શરૂ કરવી પડશે, કોઈ બીજા નહીં કરી શકે. શ્રેષ્ઠ કાર્ય કરતા રહો, આગળ કહ્યું એમ આત્મવિશ્વાસભર્યું વર્તન કરો. પહેલા તો પોતે જ પોતાની વેલ્યુ કરતા શીખી જાઓ, આપોઆપ બધા તમારી વેલ્યુ કરશે.
હું આશા રાખું છું કે તમને લોકોને આ વિડીયો છે એ સારો લાગ્યો હશે અને તમે લોકો મને કમેન્ટમાં પણ જણાવો કે તમે આજથી કઈ સ્કિલ ઉપર તમે કામ કરવા માંગો છો, આ 5 ઉપાયોમાંથી કઈ ઉપાય ઉપર તમે કામ કરવા માંગો છો એ મને કમેન્ટ કરજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને Amazing Aradhana પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા ટોપિક સાથે, નવી પ્રેરણા સાથે. ત્યાં સુધી thank you.